જય જોગમાયા ઉંદરા. જય જોગમાયા ઉંદરા.
આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર ને ચોવીસ અમારા ઉંદરા ગામે મા જોગમાયાના સાનિધ્યમાં અમારા જોગમાયા જનરલ કિરાના સ્ટોરના અમારા દશરથજીના સુપુત્ર એવા સંજયભાઈ દ્વારા આજે આપ જોઈ રહ્યા છો કે જોગમાયા ચાઇનીઝ મંચુરિયન અહીં બનાવે છે અને આ મંચુરિયન બહુ જ સ્વાદિષ્ટ અને બહુ સારી ક્વોલિટી વાળું બનશે. તો ઉંદરા ગામના અને આજુબાજુની આ લોકોને વિનંતી કે એકવાર જરૂર અમારા જોગમાયા ચાઇનીઝ મંચુરિયનનો આપ સ્વાદ માણજો. એકવાર જો એકવાર જો મંચુરિયનનો સ્વાદ આપ માણશો તો આપણને વારંવાર અહીં મંચુરિયન ખાવા માટે અને ઘરે લઈ જવા માટે પણ આપને આપણી ઈચ્છાને નહીં રોકી શકો. તો અવશ્ય આપ સૌ અમારા ઉંદરા ગામના અમારા સંજયભાઈ દ્વારા બનાવેલ મંચુરિયનનો સ્વાદનો અચૂક ટેસ્ટ માણજો અને સારો એવો આપ સૌ ઉંદરા ગામ અને આજુબાજુના લોકો સપોર્ટ કરે એવી મારી વિનંતી. એક ખાસ વિનંતી કે આપને આ મંચુરિયન માટેનો સમય જણાવી દઉં. સાંજના પાંચ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી અહીં મંચુરિયન બનાવવામાં આવશે. તો ગરમા ગરમ મંચુરિયનનો સ્વાદિષ્ટ નો આપ સ્વાદ માણી શકશો. તો સૌ અમારા સંજયભાઈ દ્વારા બનાવેલું સરસ મજાનું મંચુરિયન અમારા કેમેરામેન શાંતિજી આપને બતાવશે. તો દરેકને વિનંતી કે આપ મંચુરિયન ખાવા માટે અવશ્ય પધારશો.
જેને ગુદામ પૈસા ના હોય તો ફોન પે કરી કરજો એટલે મંચુરિયન મળી જશે.
ભારત માતા કી જય કહેવાય. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, અમારા કેમેરામેન શાંતિજીની સાથે. એટલે કેડમ છે.
ચેડથી આવો છો હો. પણ તમે એમ કહી ચેડથી તમે આવો, બસ બધું બોલી દે ને એમ કે તમે આવો છો.
હવે બે દાડા પીરું લાગશે. એટલે બોલવું કોણમાં લાવવું છે? તો તો એટલે આખા મેળામાં જ દસ પંદર હજાર રૂપિયા બે ચાર મેળા ફરો એટલે કેવડું આવે છે? આવડું જ આવે તો પેલું બધું.
આવ એ તો બધું છૂટી જાય, કટ કટ કટ.
કઈ જાતું લે હવે પાછું ના હાલતા.
એક લઈ
લાવ, હું પાછળ.